સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની મામલતદાર કચેરી અને પંચાયતોમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી ખોરવાઈ. એક સપ્તાહથી રાજ્યના તમામ ઈ ધરા કેન્દ્રમાં કનેક્ટિવિટી ન મળવાને કારણે ખેડૂતોને મુશ્કેલી. ખેડૂતોના જમીનની સાત બાર આઠ હ ગામ નમૂના નંબર છ ની નોંધ વગેરે કાઢવાની કામગીરી ઠપ. ખેતીની જમીન ખરીદ વેચાણના દસ્તાવેજની નોંધણી પણ અટકી પડી. પલસાણા મામલતદાર અને સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ પરિમલ પટેલે મૌખિક રજૂઆત કરી. એનઆરઆઈઓ પણ વતન આવતા જરૂરી કામો અટવાયા. સત્વરે રાજ્યના તમામ ઈ ધરા કેન્દ્રમાં કનેક્ટિવિટી મળે તેવી લોકમાંગ ઉઠી છે.
અ, પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. બે ત્રણ દિવસથી ઘણા ખેડૂતોની ફરિયાદ આવતી હતી કે અ, કોઈપણ ગ્રામ પંચાયત કચેરીએ અ, સાત બાર આઠની નકલ નીકળતી નથી અને એ લોકોના ખેડૂતોના ઘણા કામો અટવાયેલા છે. જેમ જેમ અ, જેવી રીતે કે અ, શેર ટ્રાન્સફરના કામ હોય, બ્લોક વિભાજનના કામ હોય, કોઈ જગ્યાએ લોન લેવાની હોય અને ખાસ કરીને એનઆરઆઈની સિઝન હોવાને લીધે પચીસ ડિસેમ્બર જે ક્રિસમસનો સમય હોય છે એની આજુબાજુ ઘણા એનઆરઆઈ લોકો પોતાના કામ પણ થઈ જાય અને છોકરાનું વેકેશન પણ થઈ જાય એમ કરીને ઇન્ડિયાની ટ્રીપ મેનેજ કરતા હોય છે. પરંતુ એમને પણ સાત બાર આઠની નકલ નહીં નીકળવાને લીધે એ લોકોના પણ શેર ટ્રાન્સફરના, જમીન વારસાઈના ઘણા કામો અટકી પડ્યા છે, જેને લીધે આજે મામલતદાર સાહેબને અ, રજૂઆત કરવા આવ્યા હતા કે ટેકનોલોજીનો જમાનો છે, જ્યારે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરતા હોઈએ ત્યારે બારથી પંદર દિવસ એક સર્વર ડાઉન થઈ ગયું અને રિપેર કરવામાં લાગે એ વાત અ, સમજમાં આવે એવી નથી. જેથી કરીને મામલતદાર સાહેબને કીધું કે તમે જો ઉપર રજૂઆત કરો. સાહેબે ઉપર તપાસ કરીને કીધું છે કે બેથી ત્રણ દિવસમાં આ વસ્તુનું સમાધાન થઈ જશે. છતાં પણ જો જરૂરી કંઈક પણ અ, અ, ઉપર રજૂઆત કરવાની હોય તો કરવાની એમણે ખાતરી આપી છે.
જી, આપનું નામ?
મારું નામ કેયુર પટેલ, હું ખેડૂત છું એના ગામ.
અ, ખેડૂતભાઈ, શું સમસ્યા છે ઈ ધરામાં અને કયા પ્રકારની મુશ્કેલી, ક્યાં ક્યાં રજૂઆત કરી?
હવે ઈ ધારામાં એવું થયેલું છે કે અમારે છેલ્લા પંદર દિવસથી અમારી નકલ નથી નીકળતી ઓનલાઈન. સરકારની સિસ્ટમમાં કંઈ પ્રોબ્લેમ છે, સરકારે રિપેર કરાવી નથી. એ લોકોનો સર્વર ડાઉન છે એમ કહીને અમને નકલ આપતા નથી. હવે અમારું કામ એનઆરઆઈનું કામ. બીજું કે અમારે અહીંથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં યુટિલિટી શિફ્ટિંગ થઈ, બધી જગ્યાએ એ લોકોના પેમેન્ટ આવવાના હોય ને બધું કામ હોય કે અમારે કાંઈ બ્લોક વિભાજન કરવાનો હોય કે દસ્તાવેજ કરવાનો હોય કે અમારે પેઢીનામું કરાવવાનું હોય, બધે નકલ જુએ. હવે એ લોકોની સિસ્ટમને આમાં જે પ્રોબ્લેમ છે તેને લીધે નકલ નીકળતી નથી, અમારા કામ અટવાયેલા છે. અમે જ્યારે જાય ત્યારે એ લોકો એક જ જવાબ આપે અમને કે ઉપર સિસ્ટમમાં પ્રોબ્લેમ છે એટલે નકલ નીકળતી નથી. હવે એના માટે ખેડૂતે શું કરવાનું? આખો દિવસ ખાલી આટા ફેરા જ કરવાના રોજ એ લોકોના? એ લોકોની જવાબદારી હોય કે નહીં કે નકલ ખેડૂતની ટાઈમ ટુ ટાઈમ નીકળે, સિસ્ટમને અપડેટ રાખે?
હા, વૈકલ્પિક કોઈ રસ્તો બતાવ્યો ખરો વહીવટ?
ના, એ લોકો એમ કીધું કે અમે ઉપર જાણ કરી છે, વહેલી તકે તમારું દૂર કરવું. પણ છેલ્લા પંદર દિવસથી અમને કંઈ નિકાલ મળ્યો નથી. પર એવી જ હમણાં આજે મામલતદાર સાહેબને કહેવાય તો મામલતદાર સાહેબે આશ્વાસન આપ્યું છે કે બે એક દિવસમાં તમારું કામનો નિકાલ થઈ જશે, જે પ્રોબ્લેમ છે ઉપરથી સર્વર રિપેર થઈ જશે અને તમારું કામ થઈ જશે.
Prashant Patel, A B forty eight news, Bardoli.